Hello friends, welcome all on કૃષિ ભંડોળ. Good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સૌપ્રથમ વાત કરીએ તો આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે અને શ્રાવણ માસનો પહેલો દિવસ પણ છે. તો સૌપ્રથમ તો ભગવાન ભોળેનાથને આપણે એવી પ્રાર્થના કરીએ કે બધા જનું કલ્યાણ થાય, બધાને સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય મળે અને બધા જને જે પણ મનોકામના છે તે બધાની પૂર્ણ થઈ જાય અને તમે બધા સારા એવા માર્ક્સ એક્ઝામમાં લાવો અને બધા જ પાસ થઈ જાઓ એવી મારા તરફથી બધાને બેસ્ટ વિશેસ છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આજે સ્ટાર્ટ કરશું આપણે એક નવો આજે ટોપિક શરૂઆત કરશું કે meteorology, agriculture meteorology એટલે કે કૃષિ હવામાન શાસ્ત્ર. તો કૃષિ હવામાન શાસ્ત્ર શું છે? આપણને ખ્યાલ છે કે જે હવામાન અંગેનો જે અભ્યાસ કરે છે એને આપણે સામાન્ય ભાષામાં કૃષિ હવામાન શાસ્ત્ર કહીએ છીએ, બરાબર છે? તો એના વિષયનો આજે આપણે વાત કરીશું. આપણે અલગ અલગ પ્લેલિસ્ટ આપણે બનાવેલું છે અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ કે જેમાં હરેક ટોપિક આપણે એડ ઓન કરતા જશું. ઓકે, તો સૌપ્રથમ તો વાત કરીએ કૃષિ હવામાન શાસ્ત્રની. તો કે કૃષિ હવામાન શાસ્ત્ર શું છે? તો કે એ હવામાન શાસ્ત્રની શાખા છે કે જેમાં આપણે વૃક્ષો અને પ્રાણીઓ વચ્ચેના જે ભૌતિક પર્યાવરણીય જે સંબંધો રહેલા હોય છે એનો આપણે અભ્યાસ કરવાનો હોય છે તથા આપણે પવનો છે, વાદળો છે, વરસાદો છે, ત્યારબાદ છે સૂર્યઘાત જોવા મળે છે, તાપમાન છે, ભેજ છે વગેરે જેવા પરિબળો રહેલા હોય છે કે જેની ખેતી પર શું અસરો થાય છે એના સંબંધિત આપણે જે પણ વાત કરતા હોય છે અથવા જે પણ અભ્યાસ કરતા હોય છે તેને આપણે કૃષિ હવામાન શાસ્ત્ર તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે આબોહવા શું છે અને હવામાન શું છે. આબોહવા એટલે શું? તો કે આબોહવા એટલે કે લાંબા સમયની જે આપણને અસર જોવા મળે કે જેને આપણે ક્લાઇમેટ પણ કહીએ છીએ. આપણને ખ્યાલ છે ક્લાઇમેટ ચેન્જ, આપણે એ શબ્દથી ખૂબ જ પરિચિત છીએ. તો ક્લાઇમેટ ચેન્જ શું છે? તો કે લાંબા સમયની જે આપણને અસરો જોવા મળતી હોય છે એને આપણે ક્લાઇમેટ એટલે કે આબોહવા તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? અને ક્લાઇમેટ ચેન્જ એટલે શું? તો કે લાંબા સમયની જે આપણી આબોહવા હોય છે એમાં ફેરફારો થાય છે. આપણને ખ્યાલ છે અત્યારે જે ધ્રુવ પ્રદેશો છે કે જેમાં બરફ હોય છે તે પીગળી રહેલા છે, તો એ જે પીગળી રહે છે એ જે પ્રક્રિયા હોય છે એને આપણે ક્લાઇમેટ ચેન્જ તરીકે ઓળખીએ છીએ. અને હવામાન શું છે? તો કે હવામાન એટલે કે ટૂંકા ગાળાની પરિસ્થિતિ કે જેને આપણે હવામાન તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ, આપણે દીવના દરિયાકાંઠે ગયા છીએ અને જે આપણને ફીલ થાય છે, જે આપણને હ્યુમિડ એમાં જોવા મળે છે એના એટમોસ્ફિયરમાં, એ શું છે? તો કે હવામાન છે. પરંતુ આપણે જો કાશ્મીરમાં જઈએ અને આપણને ઠંડી, ત્યાં બારે માસ આપણને ઠંડી જોવા મળે છે, તો એ શું છે? તો કે ક્લાઇમેટ છે. અને આપણને ખ્યાલ છે ક્લાઇમેટિક ક્રોપ હોય છે, ટ્રોપિકલ ક્રોપ હોય છે, ટ્રોપિકલ ફ્રૂટ ક્રોપ હોય છે, એ બધા ક્રોપ હોય છે ને કે જે આપણે ક્લાઇમેટ અને હવામાન બંનેની અલગ અલગ છે, પર્યાય નથી, બંને વસ્તુ અલગ અલગ છે. ક્લાઇમેટ એટલે કે શું? તો કે લાંબા ગાળાની જે પણ પરિસ્થિતિ હોય છે તો એને આપણે ક્લાઇમેટ કહીએ છીએ. આપણે કંઈ જ ફોર એક્ઝામ્પલ આપણે મહાબળેશ્વર ગયા છીએ, બરાબર છે?
અને આપણે ત્યાં જઈને એમ કહીએ કે અહીંનું ક્લાઇમેટ મને બહુ ગમે છે, તો એ વસ્તુ ના ચાલે. ત્યાંનું વેધર મને બહુ ગમે છે એવું આપણે કહેવાનું હોય છે, કેમ કે આપણે એ પરિસ્થિતિમાં ટૂંકા સમય માટે છીએ, આપણે લાંબા ગાળાથી એ પરિસ્થિતિને અનુભવ કરતા હોતા નથી, બરાબર છે? તો મેઇન ડિફરન્સ છે ક્લાઇમેટ એટલે કે લોંગ ટર્મ ઇફેક્ટ જે હોય એ ક્લાઇમેટ અને શોર્ટ ટર્મ ઇફેક્ટ હોય એને વેધર તરીકે આપણે ઓળખીએ છીએ, હવામાન તરીકે ઓળખીએ છીએ. ઓકે, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે કૃષિ આબોહવાકીય પ્રદેશો. તો આપણને ખ્યાલ છે કે આપણા દેશ છે કે જે વિશાળ દેશ છે, કે જે ભાષા છે, રહેણી છે, કેણી છે, હરેક વસ્તુમાં આપણને ભિન્નતા જોવા મળે છે. તો એ જે ભિન્નતા જોવા મળે છે એના લીધે આપણને કૃષિ પાકોમાં પણ ઘણી ભિન્નતા જોવા મળે છે કે અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ પાકોને આપણે ઉગાડવામાં આવતો હોય છે, બરાબર છે? તો આયોજન પંચ આપણું જે હતું કે જે રાષ્ટ્રીય આયોજન પંચ અને જે રાષ્ટ્રીય દૂર સંવેદન એજન્સી એટલે કે નેશનલ રિમોટ સેન્સિંગ જે એજન્સી હતી એને શું કર્યું તો કે 15 અલગ અલગ આબોહવાકીય પ્રદેશો છે એને આપણે વિભાજિત કરી દીધા. આપણો જે ભારત દેશ છે એની આબોહવા અને પરિસ્થિતિને આધારે અલગ અલગ 15 કૃષિ આબોહવાકીય પ્રદેશ એટલે કે એગ્રોક્લાઇમેટિક ઝોનમાં ડિફરન્શિએટ કર્યું છે, બરાબર છે? તો આ કરવાનો મુખ્ય હેતુ શું હતો? તો કે એ કરવાથી આપણે ઉત્પાદન વધારી શકીએ છીએ. આપણને ખ્યાલ છે પંજાબ કે જેને ઘઉંનો કોઠાર તરીકે આપણે ઓળખીએ છીએ, અને ત્યારબાદ આપણે વાત કરીએ આસામ, દાર્જિલિંગ કે જે ચાના ખેતી માટે ખૂબ પ્રખ્યાત છે. તો એવી રીતના આપણે નીચે સાઉથ તરફ જઈએ તો કેરળ છે કે જ્યાં આપણને સૌથી વધુ પ્રમાણમાં નાળિયેરી જોવા મળે છે. તો કર્ણાટક છે તો ત્યાં કોફીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. અને આપણે ગોવા સાઈડ આવીએ તો ત્યાં કાજુનું ઉત્પાદન આપણને સારું એવું જોવા મળે છે. અને ગુજરાતની આપણે વાત કરીએ તો કે જીરું કે જે ખૂબ જ કહેવાય ને કે ભારતનો એક મસાલા પાક છે, આપણે મસાલા પાક હોય છે એમાં અગત્યનો પાક છે જીરું કે જે આપણને ગુજરાતમાં જોવા મળે છે. અને રાજસ્થાનમાં જોઈએ તો આપણને બાજરો સારા એવો પ્રમાણમાં ઉત્પાદન થતું જોવા મળે છે. તેવી જ રીતે આપણે જો મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે એની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં સોયાબીનનું સારું એવું ઉત્પાદન થાય છે. તો સેમ મહારાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં કપાસનું ઉત્પાદન સારું થાય છે, ડુંગળીનું ઉત્પાદન સારું થાય છે તથા બીજા ફળોનું ઉત્પાદન થાય છે. મતલબ કે હરેક રાજ્યોમાં તેની આબોહવાકીય પરિસ્થિતિને આધારે અલગ અલગ પાકોનું ઉત્પાદન આપણને જોવા મળે છે. તો એ માટે આ જે આપણે આબોહવાકીય પ્રદેશો હતા કે તેને આપણે અલગ અલગ 15 આબોહવાકીય પ્રદેશોમાં જે વિભાજિત કર્યા એનું મેઇન રીઝન શું હતું? તો કે આપણે જે પરિસ્થિતિ છે, જે આબોહવાકીય પરિસ્થિતિ છે એના આધારે આપણે એ વિસ્તારમાં એ પાકને ઉગાડી શકીએ, બરાબર છે? અને જેથી આપણે તેનું ઉત્પાદન વધારી શકીએ છીએ. ત્યારબાદ શું છે, આ આબોહવાકીય જે 15 અલગ અલગ આબોહવાકીય ક્લાઇમેટિક ઝોન છે એને આપણે ડિવાઈડ કર્યા છે એનું રીઝન, એના ઉદ્દેશ્ય શું છે? તો કે ખેડૂતો છે એની આવકોમાં બમણા, મતલબ વધારો કરી શકીએ છીએ. આપણને ખ્યાલ છે, ખેડૂતોની 2022 સુધીની આવક બમણી કરવાનું એક એજન્ડા પણ હતો. હવે ત્યાં તો 2022 જતું રહ્યું છે, પરંતુ ઇન શોર્ટ શું છે કે આપણે ખેડૂતોની આવકમાં કેવી રીતે વધારો કરી શકીએ, બરાબર છે? તો જો આપણે અલગ અલગ એગ્રો ક્લાઇમેટિક ઝોનમાં ડિવાઈડ કરેલું હોય છે, તો એના લીધે શું થાય છે? તો એ જે ખેડૂતો હોય છે જે તે વિસ્તારના, જે તે ક્લાઇમેટિક ઝોનના, એ ખેડૂતો એમના આબોહવાકીય પરિસ્થિતિના આધારે પાકનું ઉત્પાદન મેળવે અને સારો એવો પાક ઉત્પાદન કરી શકે છે. આપણે ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે ગુજરાત આપણે છે, બરાબર, આપણું રાજ્ય, તો આપણે એવું વિચારીએ કે આપણે સફરજનની ખેતી કરવી છે, બરાબર છે? તો શું એ પોસિબલ છે આપણા માટે? નથી ને પોસિબલ, કારણ કે એનું જે ક્લાઇમેટ છે એ આપણા માટે અનુકૂળ નથી આવતું. તો એટલા માટે ખેડૂતોની આપણે જો આવકમાં વધારો કરવો હોય તો આપણે આ અલગ અલગ ક્લાઇમેટિક ઝોનને ડિવાઈડ કરવા જરૂરી હતા કે એ ક્લાઇમેટિક ઝોનમાં જે પણ વિસ્તારનો જે પાક સારો એવો ત્યાં ઉગી શકે છે એને જ આપણે વધારે પ્રોત્સાહન આપી શકીએ ઉગાડવા માટે, એ હેતુથી, બરાબર છે? ત્યારબાદ છે નવી ગ્રામ્ય સ્તરે રોજગારી ઉત્પન્ન કરવા માટે, અને ત્યારબાદ છે સિંચાઈ માટે ઉપલબ્ધ જળ સંસાધનો હોય છે યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, અને ત્યારબાદ છે કૃષિ વિકાસ દ્વારા ક્ષેત્રીય જે આપણને અસમાનતાઓ જોવા મળતી હોય છે એ અસમાનતાઓને આપણે દૂર કરી શકીએ છીએ, બરાબર છે? ત્યારબાદ આગળ વાત કરીએ કે ભારતના કૃષિ આબોહવાકીય પ્રદેશો. તો જો ભારતના કૃષિ આબોહવાકીય ટોટલ 15 પ્રદેશો આપણને જોવા મળે છે, અને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 8 એગ્રોક્લાઇમેટિક ઝોન આપણને જોવા મળે છે. તો આપણે વન બાય વન આજે એનું ઓવરવ્યૂ જ લેવાના છે, મતલબ કયા કયા પ્રદેશો છે, શું છે, એની જ આપણે વાત કરીશું, બરાબર છે? તો સૌપ્રથમ છે ભારતના કૃષિ આબોહવાકીય પ્રદેશોમાં પહેલો છે કે પશ્ચિમ હિમાલયનો પ્રદેશ, ત્યારબાદ છે પૂર્વીય હિમાલયનો પ્રદેશ, ત્યારબાદ છે પાર ગંગાનું મેદાન કે જે ફળદ્રુપ હોય છે, આપણને ખ્યાલ છે. ત્યારબાદ છે ગંગાનું ઉપલું મેદાન, ગંગાનું મધ્યવર્તી મેદાન અને ગંગાનું નીચલું મેદાન, અને પૂર્વનો ઉચ્ચ પ્રદેશ અને પહાડી ક્ષેત્ર, બરાબર છે? આપણને આ 7 ભારતના કૃષિ આબોહવાકીય પ્રદેશની વાત કરી, બરાબર છે? તો આગળના બીજા પ્રદેશોની આપણે વાત કરીએ. આઠમું છે મધ્યવર્તી ઉચ્ચ પ્રદેશ અને પહાડી ક્ષેત્ર, અને ત્યારબાદ છે પશ્ચિમી ઉચ્ચ પ્રદેશ અને પહાડી ક્ષેત્ર, અને દખણનો ઉચ્ચ પ્રદેશ અને પહાડી ક્ષેત્ર, ત્યારબાદ છે પૂર્વીય તટ મેદાન અને પહાડી ક્ષેત્ર, અને બારમું આપણે જોવા મળે છે જે ઝોન છે તે કે પશ્ચિમ તટ મેદાન અને પહાડી ક્ષેત્ર, અને ત્યારબાદ છે ગુજરાતના મેદાન અને પહાડી ક્ષેત્ર, અને ત્યારબાદ છે પશ્ચિમ ભારતનો શુષ્ક પ્રદેશ, અને 15મું છે દ્વીપના વિસ્તારો. તો આપણને કુલ 15 અલગ અલગ આબોહવાકીય જે પ્રદેશો છે ભારતના એની વાત કરીએ. હવે આપણે વાત કરીશું ગુજરાતમાં કેટલા એગ્રોક્લાઇમેટિક ઝોન આવેલા છે એ, બરાબર છે? તો ગુજરાતમાં કુલ 8 આબોહવાકીય પ્રદેશો આપણને જોવા મળે છે, ખબર, બરાબર છે? તો સૌપ્રથમ છે કે દક્ષિણ ગુજરાતનો વધુ વરસાદવાળો ઝોન, ત્યારબાદ છે દક્ષિણ ગુજરાતનો ઝોન, ત્યારબાદ છે મધ્ય ગુજરાતનો ઝોન, ત્યારબાદ છે ઉત્તર મધ્ય ગુજરાતનો ઝોન, ત્યારબાદ છે ઉત્તર પશ્ચિમ ગુજરાતનો ઝોન અને સૌરાષ્ટ્રનો ઝોન અને ઉત્તર સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર બંને અલગ અલગ છે. અને ત્યારબાદ છે ભાલ અને દરિયા કિનારાના ઝોન. તો ગુજરાતમાં કુલ 8 પ્રકારના આબોહવાકીય પ્રદેશો આવેલા છે, બરાબર છે? તો ફ્રેન્ડ્સ, આપણે નેક્સ્ટ લેક્ચરમાં હરેક આબોહવાકીય પ્રદેશ અને હરેક જે એગ્રોક્લાઇમેટિક ઝોન છે ઇન્ડિયાના અને ગુજરાતના એની આપણે ડિટેલ્સમાં ચર્ચા કરીશું. ઓકે, આજે તો આપણે મેઇન આપણું જે ઓવરવ્યૂ હતું એ લીધું, પણ આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે યાદ રાખવાના છે. આપણને એમસીક્યુમાં પૂછાઈ શકે કે નીચેના પૈકી કયો ગુજરાતનો આબોહવાકીય પ્રદેશ છે અથવા તો નથી, એવી રીતે ક્વેશ્ચન નીકળી શકે. ત્યારબાદ છે ગુજરાતમાં કેટલા આબોહવાકીય પ્રદેશો આવેલા છે, તો કે 8 આવેલા છે. ભારતની વાત કરીએ તો 15 આવેલા છે. એવી રીતે અલગ અલગ આપણને ક્વેશ્ચન્સ પૂછી શકે છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો કે જેથી એ આપણી આ જે ફ્રી ઓફ કન્ટેન્ટ છે એનો મેક્સિમમ બેનિફિટ લઈ શકે. ઓકે, અને હા, મને એક બે દિવસમાં એવું જણાય છે કે તમારે જે એમસીક્યુમાં ક્વેરીઝ આવે છે. ઓકે, તો હવે ક્વેરીઝ નહીં આવે, વ્યવસ્થિત રીતે અમે એને સોર્ટ આઉટ કરીશું. જે પણ એમસીક્યુ બનાવવાવાળા છે એને મેં સજેશન્સ આપી દીધું છે કે ભાઈ તમે આ ભૂલ ના કરો, વ્યવસ્થિત રીતે કરો. ઓકે, અને તમને જે પણ ક્વેરીઝ આવી છે એ બદલ સોરી. હવે ફરી અમે ધ્યાન રાખીશું, સ્પેશિયલી હું જ ધ્યાન રાખીશ કે તમને એવા ઇશ્યુ ના આવે. Okay, thank you.